નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વ્યક્તિત્વ વિકાસનું ઘડતર કરતી તેમજ સેવાકીય અને ટ્રેનિંગના કાર્યોમાં અગ્રેસર એવી જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ ઝોન 8ના પ્રમુખ જેએફએસ ડોક્ટર લલિત બલદાનિયાએ જેસીઆઈ દહેગામની મુલાકાત લીધી. જેસીઆઈ દહેગામ દ્વારા કરવામાં આવેલ સેવાકીય તેમજ સામાજિક કાર્યોની સરાહના કરી. જેસીઆઈ દહેગામ દ્વારા ઢોલ નાગારા સાથે ઝોન પ્રમુખને આવકારવામાં આવ્યા. ઝોન પ્રમુખ દ્વારા સમગ્ર વર્ષને સેવાકીય કાર્યો થકી દહેગામને બને એટલું ઝોન કક્ષાએ તેમજ સમગ્ર ભારત કક્ષાએ નામના મળે તેવા કાર્યો કરવાની પ્રેરણા કરવામાં આવી. આ વિઝિટમાં ઝોન કોઓર્ડિનેટર જેસી પ્રશાંત શાહ, જેસીઆઈ દહેગામના પૂર્વ પ્રમુખ જેસી મહેન્દ્ર પ્રજાપતિ, જેસી હિતેશ શાહ, જેસી જૈનિક શાહ, જેસી અવની શાહ, જેસી સોનલ શાહ સહિતના પૂર્વ પ્રમુખશ્રીઓએ હાજરી આપી હતી. જેસીઆઈ દહેગામના પ્રમુખ જેસી સંકેત પ્રજાપતિ, આઈપીપી વિવેક પટેલ, સેક્રેટરી જેસી નિર્મિત શર્મા, પ્રોજેક્ટ ચેરમેન જેસી ગુંજા સોની સહિતની સમગ્ર જેસી ટીમના અથાગ પ્રયત્નોથી આ કાર્ય સફળ થયેલ. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય બીબીએ કોલેજ એનએસએસ યુનિટના સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 78મી પુણ્યતિથિ શહીદ દિવસ નિમિત્તે કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન કોલેજના એનએસએસ યુનિટ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના એનએસએસ સ્વયંસેવકો અને યુનિવર્સિટી એનએસએસ કાર્યક્રમ અધિકારી ધર્મેન્દ્ર રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી તેમના પ્રિય ભજન "વૈષ્ણવ જન તો તેને રે કહીએ" ના ગાન સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીજીના સત્ય, અહિંસા, સ્વદેશી, સ્વચ્છતા અને સર્વોદયના વિચારોને સ્મરણ કરવામાં આવ્યા હતા. તેમજ ગાંધીજીના જીવન પર આધારિત મૂવીના સંકલિત અંશો બતાવવામાં આવ્યા હતા તેમજ તેના પર ચર્ચા કરવામાં આવી હતી. એનએસએસ સ્વયંસેવકો દ્વારા ગાંધીજીના જીવન, વિચારધારા અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના અમૂલ્ય યોગદાન વિશે સંક્ષિપ્ત વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. સ્વચ્છ ભારત, અહિંસા એ જ પરમ ધર્મ તથા રાષ્ટ્ર સેવા એ સર્વોપરી સેવા જેવા સંદેશાઓ દ્વારા યુવાનોને ગાંધીજીના માર્ગ પર ચાલવા પ્રેરણા આપવામાં આવી. કાર્યક્રમના અંતે સ્વયંસેવકો દ્વારા સમાજમાં શાંતિ, સહકાર, સ્વચ્છતા અને નૈતિક મૂલ્યોને અપનાવવાની બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દેશપ્રેમ અને ગાંધીવાદી વિચારોથી ઓતપ્રોત બની રહ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા એનએસએસ સ્વયંસેવકોમાં રાષ્ટ્રીય મૂલ્યો, સામાજિક જવાબદારી અને માનવતાવાદી દૃષ્ટિકોણને વધુ મજબૂતી મળી હોવાનું આયોજનકારોએ જણાવ્યું હતું. સમગ્ર આયોજન સફળતાપૂર્વક કોલેજના આચાર્ય ડો રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ એનએસએસ સેલના યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.